આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ VMG news Ahmedabad. હું પિંકી ક્રિશ્ચન. નારણપુરા પાલડી ખાતે આવેલ સિદ્ધિવિનાયક મંદિરની બાજુમાં પેટ્રોલ પંપ પર બનેલ ઘટના. મુસ્તુફા ફ્લાવરના છોકરાઓ દ્વારા જાહેરમાં દાદાગીરી પેટ્રોલ પંપ પર જૈન સમાજના અગ્રણીને માર મારી લોહી લુહાણ કરી હાથ ચલાકી કરવામાં આવી. પાલડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ આવતા મામલો ઠાડે પડ્યો અને એફઆરઆઈ દર્જ કરવામાં આવી. રિપોર્ટર રાકેશ પ્રજાપતિ, અમદાવાદ.
સારવાર માટે 108 વાળા બોલાવી સારવાર માટે લઈ જવાય છે. ઘણા બધા હતા ને?